તો કેમ છો ખેડૂત મિત્રો, બધા મજામાં છો? બધાને આપણા તરફથી જય શ્રી કૃષ્ણ. વિડીયો આપણે એક દિવસ અગાઉ બનાવી છે અને વિડીયો આવશે એટલે હશે જન્માષ્ટમી, તો બધાને જન્માષ્ટમીની હાર્દિક શુભકામના. વિડીયોમાં આપણા તરફથી કૃષ્ણ ભગવાનનો જન્મદિવસ એટલે જન્માષ્ટમી. વિડીયોમાં ટાઇટલ જોયું, તમને મરસી વિશે થોડીક માહિતી આપીશ અલગ જ આખી, અને મેથડ તમારે ઉપયોગ કરવી તોય ઠીક છે, ન કરો તોય ઠીક છે. આપણું કામ છે તમને સાચી માહિતી આપી. કૃષ્ણ ભગવાન કેમ અર્જુનના સારથી હતા એમ આપણે તમને સારથી તરીકે સૂચનાની માહિતી આપી, આપણે અપનાવી તો આપણા ભલા માટે, ન અપનાવી તો કંઈ મારું નુકસાન નથી થતું. રેડી? અમુક વસ્તુ છે આપણે આપણી રીતે સમજાય. હું કહેતો ભાઈ આપણી દુકાને છે આવો, આપણી દુકાન નામ છે JAY KISHAN એગ્રો, તળાજાથી પાલીતાણા ચોકડી આવી છે, તળાજા માર્કેટ યાર્ડની સામે એગ્રો આવ્યો છે. ઘણાને પ્રશ્ન હશે કે ભાઈ તમારો એગ્રો ક્યાં આવ્યો? તો તળાજા મારો એગ્રો આવેલો છે, જે ભાવનગર જિલ્લામાં આવે છે. કેમ કે વિડીયો મરસીને લગતો છે એટલે ઘણા લોકો જોહે, તો પહેલાં વહેલા જોતા હોય. આપણે શાકભાજીની અપડેટ દઈએ છીએ રોજ, પણ આજે ટોપિક આખો અલગ છે. શાકભાજીની રજા હોય તો આપણે કંઈક અલગ માહિતી આપીએ ટોપિક સાથે. તો તમને માહિતી આપું છું. રેડી? તો ચેનલમાં પહેલાં વહેલા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આજે તમને હું અલગ અલગ એવી માહિતી આપીશ કે તમને લગભગ કોકે વાત કરી હોય ને કોઈએ ન પણ કરી હોય. રેડી? તો થ્રીપ હોય, રેડી, કુકરનો પ્રશ્ન રહે તો એના મેન ઈંડાના કોશેટા જમીનમાં હોય. ક્યાં હોય? થ્રીપ લાગે, કુકડ લાગે અને ઈંડા ક્યાં હોય? હેઠે જમીનમાં હોય. તો એને તો પહેલાં આપણે મારવા એ જરૂરી છે, પણ એ આપણે હજી મારતા નથી. કોને એવો વિચાર આવ્યો કે રાજુભાઈ કીધું ના કર્યું? એક બે જણાએ કર્યું છે આ રીતનું. મેં નવા દવા સમજાવી હતી, આ રીતે આનો પ્રયોગ કરો તો એને સફળતા મળી હતી. પછી હવે પ્રશ્ન આવે આગળ, ભલે થ્રીપ તો મરી ગઈ, પછી આપણે મરચીમાં ફાલ વધારવો, વજન વધારવો તો શું કરવું પડે, એ તમારા મનમાં પ્રશ્ન આવે, એ પણ આપણે આગળ સમજાવીશું. પણ હજી તમારા એરિયામાં વરસાદ કેવો છે? વિડીયો જોવો. રેડી? વરસાદની આપણે બધાને જરૂર છે અત્યારે, પણ વરસાદ આવતો નથી. આ મેન મહત્ત્વનો પોઈન્ટ છે. કયો પોઈન્ટ? વરસાદ. વરસાદની આપણે જરૂર છે પણ વરસાદ આવતો નથી. રેડી? દવા તો હું તમને સમજાવી દેવાનો છું, પણ આપણે વરસાદ કેમ નથી આવતો એ પણ આપણો પોઈન્ટ સમજવા જેવો છે. કેમ કે વૃક્ષોની સંખ્યા ઘટે છે. આપણું જે ભારત દેશ છે એમાં 4થી 5 કરોડ વૃક્ષની જરૂર છે. તો આપણે ગુજરાતવાળા કોઈ પણ વિડીયો જોવે, ગુજરાતી વિડીયો છે એટલે તો આપણે બધા મનમાં થવું જોઈએ કે આપણે ગુજરાતવાળા 4થી 5 કરોડ લોકો વૃક્ષ વાવી દે. વિડીયો જોવે તો બધા એક જાગૃતિ ફેલાવો કે વૃક્ષ વાવવું બહુ જરૂરી છે પર્યાવરણની હિત માટે. પર્યાવરણ આપણું અલગ થઈ જાય છે. શાળો આવે ત્યારે શાળો હોતો નથી. કોમેન્ટમાં લખજો આ વાત સાચી છે ખોટી છે. સાચી છે, પણ આપણે કોમેન્ટ પણ નહીં લખીએ. મરસીની કુકરની દવા છે, ફોન કરશું, રાજુભાઈ આ કુકર છે, મારે આ દવા નાખી હતી, આનાથી ફેર પડ્યો નહીં, તો કઈ દવા નાખું, એ આપણે ખબર છે. પણ આપણે જે માહિતી જે જરૂર છે, જે બધી વસ્તુની જરૂર છે. હવે જો અત્યારે એક સમજાવી લઉં, 1 મિનિટ ભલે 2 મિનિટ બગડે. જો વૃક્ષો વાવેલા હોત તો શું થાત?
પક્ષીઓ, વૈયા, સકલી કે એની સંખ્યા ઘટી ગઈ છે. હા કે નામાં જવાબ આપજો. ઘટી ગઈ છે? તો એ પહેલાં હતા શું કરતા? ઈયળ એવી ખાઈ જતી અમુક જીવાય તો એ ખાતા એનો ખોરાક રૂપે, એ આપણે ફાયદો કરતી. પણ આપણે એવો ફાયદો વિચારવો નથી. આપણે શું કર્યું? કટીક ખટખટ હલો નડે છે વૃક્ષ હેઠામાંથી ઉડાડી નાખો, એવું જ આપણે વિચાર્યું છે. પહેલાં એટલી બધી દવાઈ ન નાખવી પડતી. રેડી? હું દુકાન લઈને બેઠો એવું નથી કે પહેલો બધા બાટલા ખપી જાય એવો વિચાર નથી. પણ આપણે પર્યાવરણ છે એ આપણું કઈ રીતે સુધરે, આપણે ટૂંક જ સમયમાં ઝેરમુક્ત ખેતી ઘણા અભિયાન હાલતા હોય તો એ પણ વિચારવું પડે. તો એ બધું વિચારવા માટે પહેલાં તો વૃક્ષો વાવવા પડશે. વૃક્ષ વાવશે તો પક્ષીઓ, અત્યારે ગામમાં હાલમાં એક ઉદાહરણ લઈ લો, બધાના ગામમાં છે જ. મોરલાના અલાર્મ વાગે આજે 7 વાગે, સવારે 6:30 અને બપોરે 12:30. મોરલો ટાઈમે બોલતો એ નથી બોલતો. મોરલાની સંખ્યા ઘટી ગઈ છે. ઘટી ગઈ કે નથી ઘટી ગઈ? ઘટી ગઈ છે. બધી વાત સાચી, પણ રાજુભાઈ કરે કોણ? એ જ થાય મનમાં. નરેન્દ્ર મોદી વાત કરે કે વૃક્ષ વાવવો છે, માં કે નામે એક પેડ વાવો, પણ આપણે કોઈ વાવ્યા નથી. આપણે અહીંથી તમને માહિતી દઈએ કે રેડી આ વસ્તુ કરીએ તો આપણને ફાયદો થાય, આપણી પેઢી સુધરશે આવનાર, જેટલું કેમિકલ ઓછું થાય શરીરમાં. અત્યારે કેન્સરયુક્ત બધા ઘર છે જ, પણ આપણે એમાં બહુ ઝાઝું તો એમાં હું નથી સમજાવતો. હજી ટોપિક છે મરસીમાં કુકડ ને બાબતે. હેવી હોય ત્યારે ઘણા સિમોડિસ નાખે, સીનવા નાખે અને ગરાઈશા નાખે, ગોદરેજવાળી ગરેશિયા અને આઈએલ કંપનીનું સીનવા, જે સીનવાની બોટલ મારા હાથમાં છે, આ નાખે છે. પણ આની સાથે એક ગુંદરિયાનો ઉપયોગ કરવાનો. રેડી? પછી આગળ કુકરને ઓલી જીવાત હોય એ નાંજા સોટી જાય, એનો કઈ રીતે ઉપયોગ કરવાનો મેં તમે મારા બીજા વિડીયો છે એમાં ઘણી વખત પણ બતાવ્યું છે. પછી આની સાથે વાપરવાનું ઇથિયોન સાયફર. આ છે ઇથિયોન સાયફર, ટેકનિકલ આવે છે. રેડી? ઇથિયોન સાયફર એટલે મીઠું ઝેર. ઝેર શું કામ કરે ઇથિયોન સાયફર પણ આપણને ખબર હોવી જોઈએ. ઇથિયોન વત્તા સાયફર, 40% ઇથિયોન આપે છે અને 5% સાયફર આવે છે. તો ઇથિયોન છે એ મીઠું ઝેર છે. કોઈ પણ દવાનો તમારે વધારે હેવી ડોઝ થઈ ગયો હોય તો થોડું કાપી નાખે, એ ઝેરની સાયકોલોજી મટી જાય. ઘણી વખત શું થાય, એનું ઝેર અહીંયા છોટું કરે તો જીવાતને એ પ્રસરી જાય, એટલે જીવાત મરતી નથી કે નહીં? સાચી વાત છે ખોટી વાત એ કોમેન્ટમાં લખજો, જેને જાગૃતતા હોય, જેને ઓલું હોય એમ. રેડી? મેં તમને સમજાવ્યું છે, કોઈ પણ તમે દવા નાખતા ને ઇથિયોન સાયફર વાપરતા રહેજો. રેડી? ઉનાળામાં તો બહુ સારું મીઠું ઝેર છે, તમે કોઈ પણ મોલ બોલમાં થ્રીપ ન જતી હોય. રેડી? આ દવા નાખો હોય તોય ન થાય. તો ત્યારે પણ તમે ઇથિયોન સાયફરનો ઉપયોગ કરી શકો છો, એથી છોડને કોઈ હાનિ નથી. આપણે ટેકનિકલ વાઇઝ એ પણ તમને સમજાવીશું. પછી કોઈ પણ વસ્તુ હોય, રેડી, ઓવરડોઝ તો નહીં કરવાનો. ઓવરડોઝ એટલે જે જરૂર ન હોય, અમુક ખાતર હોય, જો કે તમે મરચીવાળા લગભગ નહીં વાપરતા, પણ જે રીંગણીમાં છે, રીંગણી વીડિયો વિશે આપણે વાત લેતા નથી, એટલે અને છોડને જરૂર હોય એ પોષક તત્વો આપો, એટલે તમારું ઉત્પાદનમાં ફેરફાર થાય. જે વસ્તુની જરૂર હોય, કેલ્શિયમ બોરોનવાળું ખાતર છે, કોઈ પણ શાકભાજીમાં calcium, boron, potash, zinc, boron અને પોટાશવાળો ભાગ, અમુક સલ્ફરવાળાનો ભાગની જરૂર પડે છે અને કન્ટિન્યુ, કે ખોટી વાત છે? પછી તમારે ફાલ ફૂલ બેહાડવા હોય તો આપણી પાસે સનરાઈઝ છે. આમ આપણે રાજસ્થાન મોકલાવી હતી, ખેડૂતની રિવ્યૂ પણ સારા આવ્યા છે કે આ વસ્તુ સારી છે એમ. પછી એક રેગ્યુલર હાલે છે આપણે K20. ઘણા ખેડૂતે પાંચ પાંચ વખત ઉપયોગ કરી લીધો. ક્યારે કર્યો હોય? કે રિઝલ્ટ આવે તો, એમનું તો ન કરે. પછી મરસીને યાદને લઈને જ્યાં ડ્રીપ પ્લસ ખેડૂતને વાપરવા માટે આપણે પોરબંદર મોકલ્યું હતું. કાલે એનો ફોન આવ્યો, મરસીને વાપરું છું, રિઝલ્ટ સારું છે કે હું બે ત્રણ જણાને વાત કરીશ કે ખરીદવાનું થશે એમ. એટલે એ રીતની વાત કરી. આપણે જે હોય એ રિયાલિટી કહીએ છીએ, કોઈ ફેક માહિતી આપતા નથી એટલા માટે. હવે તમારો મનમાં પ્રશ્ન આવે કે કુકડમાં નીચેથી કઈ દવા પાવાની, ઈંડા કોસડામાં ફિપ્રોનિલ ઇમિડાવાળું કન્ટેન્ટ પાવાનું છે. રેડી? આમાં ફિપ્રોનિલ ઇમિડા આવે છે, શરીરામવાળાનું છે. આપણે એમ નથી કહેતા કે આ કંપની વાપરો, તમારી પાસે જે હાજરમાં હોય ફિપ્રોનિલ ઇમિડા ટેકનિકલ જોઈ શકો, 40-40 આવે છે. જે લોજિકલી જે ખેડૂત હશે એને ખબર હોય ફિપ્રોનિલ ઇમિડા શું કામ કરે છે, એ ખબર છે. આ ઉપરથી સાટવામાં હાલે, પાવામાં હાલે, આ છે એ. રેડી? નોર્મલી તમારે ઠીક હોય તો આને પણ તમે સાટવામાં ઉપયોગ કરી શકો છો ઉપરથી. આની સાથે ઇથોન સાયપર લઈ લેવાનું. ઇથોન સાયપર વાપરતા રહો એટલે સારું રિઝલ્ટ રહે. પછી કોઈ પણ નીમ ઓઇલ આવતું હોય 10,000, ઓલો 1500થી 10,000, એ શાકભાજીમાં હાલે. પાછું એવી નીમ ઓઇલ નથી વાપરવાનું, એની પણ ખાસ આપણને ખબર હોય છે. હવે તમારે જે દવા બસાવી છે, મેં તમને વાત કરી હતી, તો આ જીવાત ચોંટાડવાના પેપર છે. રેડી? આની અંદર જીવાત ચોંટી જાય. મોંઘો પંપ ન લેવો હોય, તમને ખબર પડી જાય જીવાતનો કેવો અટેક છે, તો આવો પેપર લગાડવાનું રાખો તો તમને સારો ફાયદો થશે. રેડી? અલગ અલગ બે કલરના પેપર આવે છે. રેડી? એક બે જણા વાપર્યા છે, રિઝલ્ટ સારા છે. બીજા એ ઘણા અમુક અમુક વાપરવા લઈ જાય છે. આ તમે બધા પાકમાં વાપરી શકો છો, પણ આપણે વાપરશું તો, ન વાપરી કંઈ પ્રશ્ન જ નથી. આપણે વાપરીએ તો પ્રશ્ન હોય, ન વાપરીએ તો કોઈ પ્રશ્ન ન હોય. હવે મેં મારી રીતે બધી માહિતી આપી દીધી. કેલ્શિયમ બોરોન, એકલું બોરોન 20% એ પણ ઉપરથી છાંટવાનું રાખવાનું. આમાં બોરોન છે. રેડી? કોઈ પણ કંપનીનું વાપરવાનું આપણે નથી. અહીંથી આપણે ખાલી તમને એક્ઝામ્પલને કઈ રીતે વાપરવું એ સમજાવીએ છીએ. રેડી? મારી પાસે સીન હતી, આની જગ્યાએ તમે સિંગ ઓળી છે વાપરી શકો. હું નથી કહેતો ભાઈ આ વાપરવો. રેડી? પછી વાયરસ માટે, મરસીમાં વાયરસનો પ્રશ્ન રહેશે, એની માટે આપણી પાસે છે વાયરસ માસ્ટર કરીને દવા આવેલી છે, એ પણ તમને બતાવી દઉં. આ છે વાયરસ માસ્ટર, વાયરસ માટે કામ કરે છે. રેડી?
આ 15 દિવસે એક વખત સ્પ્રે લેતો રહેવાનો. જેમ કે તમે એમથી 3 દિવસે 4 દિવસે રાઉન્ડ શરૂ જ હોય છે મરચીવાળાને, તો આનો ઉપયોગ કરવાનો છે એ રીતે. તો મેં મારી રીતે પરફેક્ટ માહિતી આપી દીધી છે. મરચીને લગતા બીજા તમારો કોઈ પણ પ્રશ્ન હોય, ખોરાક અને દવા ટાઈમસર અને ક્યારેક બુદ્ધિથી નહીં પણ કળથી કામ લેવાનું, એટલે આવા પેપર ચોંટાડવાના જે આ મેં તમને બતાવ્યા છે. રેડી, અલગ અલગ આવી રીતે ઉપયોગ કરતું રહેવાનું, એટલે તમને સફળતા હું તો કહું 100%ની પણ 101% મળશે. 1% વધારે એટલે કહું છું કે આપણે પરફેક્ટ હાલતા હોય તો આપણને સફળતા મળે. ઘણી વખત દવા છાંટવાથી રિઝલ્ટ ન આવે તો હું લોજિકલી કે આને જીવાત આવે છે એ કઈ રીતે છોટે એ પણ વિચારવું પડે. એ મેં તમને પેપર બતાવ્યું, એમાં તમે શીખી શક્યા હશો કે પેપરને કઈ રીતે એમાં જીવાતની અંદર ચોંટી જાય છે. એની છતાં આપણો વીડિયો હાલતો ત્યારે ઘણી વખત આપણે બતાવી છે કે આમાં મધ ઘરની માખી આવે છે એ પણ એ પેપરની અંદર ચોંટી જાય છે. તો ઝીણી ઝીણી થ્રીપ આવે એ આપણે બતાવીને પણ ત્યાં બતાવશે આપણને કે કેવા કલરની આવી. અથવા તમે છોડવાની નીચે મોબાઈલની ડિસ્પ્લે, ઘણો મોટા મોબાઈલ વાપરતા હોય ને આમ ખખેરશો એટલે ત્યાં દોડતી છે કે હાલતી છે, એ રીતે તમે નિરીક્ષણ કરી શકો જીવે છે, મરી ગઈ, હું છે, જી છે. રેડી. પણ ઘણી વખત લોજિકલી દવા છાંટવા કરતાં આપણને દેશી જુગાડથી કરી શકાય તો થાય એ પણ યાર. અને એક અમા પૂનમ ઉપર એનો જવાળ હોય છે ત્યારે દવા છાંટવાનું રાખવાનું. અમા પૂનમના અમા એટલે અમાને આગળ પાછળ એના ઈંડા કોશેટા હોય તો ઈંડા કોશેટા જે સાફ કરતી હોય કોઈ પણ જીવાત હોય, રેડી, એવું ટેકનિકલ વાપરવાનું રાખવાનું એક જે અમા પૂનમ ઉપર જવાળ આવે. હમણાં ધારો કે હમણાં પૂનમ ગઈ છે તો વધારે તમારે થ્રીપનો અટેક હશે. હવે જેમ જેમ તમે દવા છાંટશો એટલે ઓછી આવશે, પણ જ્યારે પાછી અમાસ આવશે એટલે વધારે જીવાતનો અટેક આવે છે ઘણી વખત. તો આવું પણ થોડુંક આપણે લોજિકલી ખબર હોવું જોઈએ મેથડ અમા પૂનમની. તો મેં મારી રીતે માહિતી આપી દીધી છે. તો રોજ આવી માહિતી જોતી તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, કોઈ સારું લાગતું હોય તો કોમેન્ટ પણ લખજો. તો કાલે મળશું ફરીથી કોઈ નેક્સ્ટ વીડિયો નવી માહિતી સાથે.